સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના સ્કંદ પાંચનો અધ્યાય સાત વાંચીશું અને આ અધ્યાયમાં ભરતજીનું ચરિત્ર દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંદ પાંચ અધ્યાય સાત. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, મહારાજ ભરત ઘણા મહાન ભગવત ભક્ત હતા. ભગવાન ઋષભદેવે પોતાના સંકલ્પ માત્રથી તેમને પૃથ્વીનું રક્ષણ કરવા માટે નિયુક્ત કરી દીધા. તેમણે તેમની આજ્ઞા માથે ચડાવીને વિશ્વરૂપની પુત્રી પંચજની સાથે લગ્ન કર્યું. જેમ અહંકારથી શબ્દ વગેરે પાંચ ભૂત તન્માત્રાઓ ઉત્પન્ન થાય છે, તેવી જ રીતે પંચજનીના ગર્ભમાંથી તેમને સુમતિ, રાષ્ટ્રભૃત, સુદર્શન, આવરણ અને ધૂમ્રકેતુ નામના પાંચ પુત્રો થયા કે જેઓ સર્વથા તેમના જેવા જ હતા. આ રાષ્ટ્ર કે જેનું પહેલાં અજનાભ વર્ષ નામ હતું તેને રાજા ભરતના સમયથી જ ભારત વર્ષ કહે છે. મહારાજ ભરત બહુવિધ હતા. તેમણે પોતપોતાના કર્મોમાં વ્યસ્ત પ્રજાનું પોતાના બાપ દાદાઓની જેમ જ પોતાના ધર્મમાં સ્થિત રહીને અત્યંત વાત્સલ્ય ભાવે પાલન કર્યું. તેમણે હોતા, અધ્વર્યુ, ઉદ્ગાતા અને બ્રહ્મા આ ચાર ઋત્વિજો વડે કરવામાં આવતા પ્રકૃતિ અને વિકૃતિ એ બંને પ્રકારના અગ્નિહોત્ર, દર્શ, પૂર્ણમાસ, ચાતુર્માસ્ય, પશુ, સોમ વગેરે નાના મોટા યજ્ઞોથી યથાયોગ્ય સમયે યજ્ઞ અને ક્રતુરૂપ શ્રી ભગવાનનું શ્રદ્ધાપૂર્વક યજન કર્યું. આ પ્રમાણે અંગો અને ક્રિયાઓ સમેત ભિન્ન ભિન્ન યજ્ઞોના અનુષ્ઠાન વેળાએ જ્યારે અધ્વર્યુઓ આહુતિ આપવા હાથમાં હવિ ધારણ કરતા હતા, ત્યારે યજમાન ભરત તે યજ્ઞકર્મથી થતા પુણ્યરૂપી ફળનું યજ્ઞપુરુષ ભગવાન વાસુદેવને અર્પણ કરી દેતા હતા. વાસ્તવમાં તે પરબ્રહ્મ જ ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતાઓના પ્રકાશક હતા. તેઓ જ મંત્રો દ્વારા પ્રાપ્ત કરવા યોગ્ય વાસ્તવિક તત્વ પણ છે તથા તે દેવતાઓના પણ નિયામક હોવાથી મુખ્ય કર્તા તેમજ મુખ્ય દેવ છે. આ પ્રમાણે પોતાની ભગવદ અર્પણ બુદ્ધિરૂપી કુશળતા થકી હૃદયના રાગ, દ્વેષ વગેરે મળોની શુદ્ધિ કરતા રહીને તેઓ સૂર્ય વગેરે તમામ યજ્ઞો ભોગતાઓ દેવતાઓનું ભગવાનના નેત્રો વગેરે અવયવો રૂપે ચિંતન કરતા હતા. આ રીતે કર્મની શુદ્ધિથી તેમનું અંતઃકરણ શુદ્ધ થઈ ગયું. ત્યારે તેમને અંતર્યામી રૂપે વિરાજમાન હૃદય આકાશમાં જ અભિવ્યક્ત થતા બ્રહ્મ સ્વરૂપ તેમજ મહાપુરુષોના લક્ષણોથી ઉપલક્ષિત ભગવાન વાસુદેવમાં કે જેઓ શ્રી વત્સ, કૌસ્તુભમણિ, વનમાળા, ચક્ર, શંખ, ગદા વગેરેથી સુશોભિત છે તથા જેઓ નારદ વગેરે આત્મીય ભક્તોના હૃદયોમાં ચિત્રવત નિશ્ચળ ભાવે સ્થિત રહે છે, તેમનામાં દિવસે દિવસે વેગપૂર્વક વધતી રહેતી ઉત્કટ ભક્તિ પ્રાપ્ત થઈ. આ પ્રમાણે એક કરોડ વર્ષ વીત્યા પછી તેમણે રાજ્યભોગનું પ્રારબ્ધ ક્ષીણ થયેલું જાણીને પોતે ભોગવેલી વંશ પરંપરાગત સંપત્તિ યથાયોગ્ય રીતે પુત્રોને વહેંચી આપી.
પછી પોતાના સર્વ સંપત્તિથી સંપન્ન રાજમહેલમાંથી નીકળીને તેઓ પુલહ મુનિના આશ્રમમાં ચાલ્યા. આ પુલહાશ્રમમાં રહેતા ભક્તો પર ભગવાનનું અત્યંત વાત્સલ્ય છે. તેઓ આજે પણ તે ભક્તોને તેમના ઈષ્ટરૂપમાં મળતા રહે છે. ત્યાં ગંડકી નામની પ્રસિદ્ધ નદી ગોળાકાર શાલિગ્રામ શિલાઓથી કે જેમની ઉપર નીચે બંને તરફ નાભી જેવા ચિહ્નો હોય છે, તેમનાથી ઋષિઓના આશ્રમોને બધી બાજુએથી પવિત્ર કરતી રહે છે. તેઓ પુલહ આશ્રમના વન ઉપવનમાં એકાંત સ્થાનમાં એકલા જ રહીને તે પત્ર, પુષ્પ, તુલસીદલ, જળ, કંદમૂળ, ફળ વગેરે અનેક પ્રકારના ઉપહારોથી ભગવાનની આરાધના કરવા લાગ્યા. આનાથી તેમનું અંતઃકરણ સમસ્ત વિષય અભિલાષાઓમાંથી નિવૃત્ત થઈને શાંત થઈ ગયું અને તેમને પરમ આનંદ પ્રાપ્ત થયો. આ પ્રમાણે જ્યારે તેઓ નિયમપૂર્વક ભગવાનની પરિચર્યા કરવા લાગ્યા ત્યારે એનાથી પ્રેમનો વેગ વધતો ગયો કે જેના થકી તેમનું હૃદય દ્રવીભૂત થઈને શાંત થઈ ગયું. આનંદના પ્રબળ વેગથી શરીરમાં રોમાંચ થવા લાગ્યો તથા ઉત્કંઠાને કારણે આંખોમાં પ્રેમના આંસુ ઉભરાઈ આવ્યા, જેનાથી તેમની દ્રષ્ટિ રોકાઈ ગઈ, સ્થિર અચળ થઈ ગઈ. અંતે જ્યારે પોતાના પ્રિયતમના અરુણ ચરણ કમળોના ધ્યાનથી ભક્તિયોગનો આવિર્ભાવ થયો ત્યારે પરમ આનંદથી છલોછલ હૃદયરૂપી ગહન સરોવરમાં બુદ્ધિના ડૂબી જવાથી તેમને નિયમપૂર્વક કરવામાં આવતી તે ભગવત પૂજાનું પણ સ્મરણ રહ્યું નહીં. આ પ્રમાણે તેઓ ભગવાનની સેવાના નિયમમાં જ તત્પર રહેતા હતા. તેઓ શરીરે કૃષ્ણ મૃગ ચર્મ ધારણ કરતા હતા તથા ત્રિકાળ સ્નાનને કારણે ભીંજાતા રહેવાને લીધે તેમના કેશ ભૂરી ભૂરી વાકડિયાળી લટોમાં પરિણમ્યા હતા, જેમનાથી તેઓ ઘણા જ સુહામણા લાગતા હતા. તેઓ ઉદય પામેલા સૂર્યમંડળમાં સૂર્ય સંબંધિત ઋચાઓ વડે જ્યોતિર્મય પરમ પુરુષ ભગવાન નારાયણની આરાધના કરતા હતા અને આ પ્રમાણે સ્તુતિ કરીને કહેતા હતા, ભગવાન સૂર્યનારાયણનું તેજ પ્રકૃતિથી પર છે. તેઓ કર્મફળને આપનારા છે. તેમણે પોતાના સંકલ્પથી વિશ્વને ઉત્પન્ન કર્યું, પછી પોતાની ચિત્ત શક્તિથી એમાં પ્રવેશ કર્યો. તેઓ જ આ વિશ્વને જુએ છે, અર્થાત પાલન કરે છે. તમામ જીવોની ઈચ્છા પ્રમાણે તેમની બુદ્ધિને ગતિ આપે છે. તેવા ભગવાન સૂર્યનારાયણના તેજનું અમે શરણ લઈએ છીએ. તો આ સાથે જ અધ્યાય સાતને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.